નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Kutch જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનની તોફાની સભા બાદ બે પ્રમુખોએ અભિવાદન સમારંભ યોજ્યો. સમાધાન માટે આગેવાનોને પત્ર લખાયો, કલેક્ટરને આવેદનપત્ર અપાયું. અંદાજિત દસ હજારથી વધુ સભ્ય ધરાવતા સંગઠન કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનની તોફાની સામાન્ય સભા બાદ ચિઠ્ઠીની આવક બંધ થવા સાથે ડ્રો પદ્ધતિ ડબ્બો અટવાઈ પડી છે. આ વચ્ચે બે એસોસિએશન ચાલે નહીં તેવા સ્પષ્ટ અભિપ્રાય સાથે કચ્છ જિલ્લા લિગ્નાઇટ ટ્રાન્સપોર્ટ સંગઠન દ્વારા બંને જૂથને આગામી ત્રણ દિવસમાં વિવાદના નિકાલનું આખરીનામું અપાયું છે. ધમાલિયા ઘટનાક્રમ બાદ ડ્રો પદ્ધતિના સ્થળે પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરી દેવાયો છે. પરિવહન કાર સંગઠનના પ્રમુખ સતીશભાઈ મીરાણી અને મંત્રી ધર્મેન્દ્રસિંહ ઝાલાએ એક લેખિત યાદીમાં આ વિગતો આપતા વધુમાં જણાવ્યું હતું કે હાલમાં છેલ્લા ત્રણ દિવસના લિગ્નાઇટના ક્વોટા મુજબ જથ્થો ઉપાડવાનો બાકી છે. બંને જૂથ આ ત્રણ દિવસનો માલ ઉપાડવા માટે સહમત થયા છે. દરમિયાન બંને પક્ષને તારીખ ત્રીસ ચાર સુધીની નિકાલ માટેની મહેતલ અપાઈ છે. આ પછી ટ્રાન્સપોર્ટરો તેમની બેઠક બોલાવી આગળનો નિર્ણય લેશે. દરમિયાન વિવાદના પગલે ડ્રો પદ્ધતિના સ્થળે પોલીસ બંદોબસ્ત વચ્ચે ચહલપહલ પ્રમાણમાં સૂની ભાસી રહી હતી. સામાન્ય સભા બાદ બિનહરીફ પ્રમુખ પદે વરાયેલા ડોક્ટર નવઘણ આહિરનો અભિવાદન સમારોહ ગુરુકૃપા ફાર્મ ખાતે યોજાયો હતો. જ્યારે પશ્ચિમ કચ્છ ટ્રક ઓનર્સ એસોસિએશન દ્વારા જારી કરાયેલી યાદીમાં એવું જણાવાયું હતું કે ભુજ ખાતે મળેલી સામાન્ય સભામાં નવા જિલ્લા અધ્યક્ષ તરીકે મૂળ મોટી વિરાણીના બ્રિજરાજસિંહ પ્રહલાદસિંહ જાડેજાની સર્વાનુમતે વરણી કરાઈ છે. તેઓ સંગઠનના માજી જિલ્લા અધ્યક્ષ પ્રહલાદસિંહ જાડેજાના પુત્ર છે. દરમિયાન તેમણે ઉમેર્યું હતું કે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિવાદના નિરાકરણ સુધી તેમના સહકારની માંગણી મુકાઈ હતી. વધુ ઘર્ષણ ન થાય તે માટે ઉકેલ પછી જ સંગઠન આગળની કાર્યવાહી કરે તેવી વ્યવસ્થા ગોઠવવા પણ રજૂઆત કરાઈ હતી. તો વિવાદના ઉકેલ માટે સાંસદ, તમામ ધારાસભ્યો તથા સામાજિક અને રાજકીય આગેવાનો પણ પ્રયત્નો કરે તે માટે તેમને વાકેફ કરાયા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.